નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો એમ ધારી લઉં છું. જો મજામાં નહીં હો ને તો મને વિશ્વાસ છે કે આજની વાર્તા સાંભળીને તમે મજામાં આવી જશો. આજથી લગભગ 27-28 વર્ષ પહેલાં લખાયેલી એક લવ સ્ટોરી લઈને આવ્યો છું અને એ સમયે જ્યારે મેં લખી એના પણ દસેક વર્ષ પહેલાં આ ભજવાયેલી હતી અને બનેલી ઘટના હતી. ઘટનાના ત્રણ મહત્વના પાત્રોને મેં નામ આપ્યા છે, પિતા, પુત્ર અને પુત્રની પ્રેમિકા. એ ત્રણને મેં નામ આપ્યા છે અંબાલાલ આંગડિયાવાળા, દીકરાનું નામ છે કુંતલ અને એની પ્રેમિકાનું નામ છે કુમાશ. કુમાશ એના નામ જેવી સુંદર હતી. નામ સાંભળતા જ આપણા કાનમાં કુમાશનો સ્પર્શ થાય. કુંતલને બહુ ગમતી હતી, કોલેજમાં સાથે ભણતા હતા. એક દિવસે સવારે તૈયાર થઈ અને બાઇક પર સવાર થઈને કોલેજમાં જવા નીકળતો હતો ત્યાં ઘરઘાટીએ કહ્યું કે શેઠ તમને બોલાવે છે. એટલે આ પપ્પાને મળવા ગયો. એટલે પપ્પાએ પૂછ્યું કે ગઈકાલે બપોરે 3 વાગે તું બાઇક ઉપર બેસીને જતો હતો કોલેજના લેક્ચરમાં બંક મારીને, અને તારી પાછળની સીટ ઉપર કોઈ છોકરી બેઠી હતી, એ કોણ હતી? કુંતલ ચમકી ગયો કે આ વાતની પપ્પાને કેવી રીતે ખબર પડી? થોડા ગલ્લા તલ્લા કર્યા અને પછી જતો રહ્યો. 4-5 દિવસ થયા હશે, ફરીથી એક વખત ચપરાસી આવીને કહ્યું ઘરઘાટીએ કે તમને પપ્પાજી બોલાવે છે. હા પપ્પા, શું હતું? અંબાલાલે કીધું કે બેટા, આંગડિયા સર્વિસ ચલાવું છું, લેખા વગરના આંગડિયા પણ મારી પાસે પહોંચી જાય છે. મેં જાણી લીધું એ છોકરીનું નામ કુંતલ છે, કુમાશ છે, અને તારી કોલેજમાં કુંતલ અને કુમાશના લગ્નની કંકોત્રી જ લખાવાની બાકી છે. તમારા નામના ગીતો ગવાય છે. સાચું બોલ, કોણ હતી એ છોકરી, કોણ છે? કુંતલને સમજાઈ ગયું કે આ વખતે જૂઠું નહીં ચાલે. એણે કીધું કે હા પપ્પા, એ મારી ગર્લફ્રેન્ડ છે, મને ગમે છે. એકવાર તમે એને જુઓ તો તમને પણ. મારે લગ્ન નથી કરવા, મેં તારી મા સાથે લગ્ન કરી નાખ્યા છે. તારી એ ગર્લફ્રેન્ડ ભલે તને ગમી હોય, મને ગમાડવાની વાત ના કર. પપ્પા, પણ તમે એકવાર એને મારે શા માટે મળવું પડે? હું એને મળીશ જે છોકરીને મારે મારા ઘરની વહુ બનાવવાની હશે.
મેં હજી તને અધિકાર નથી આપ્યો કે આ ઘરની કુળવધુને તું તારી જાતે શોધીને લઈ આવે. આજથી એ છોકરીનું નામ ભૂલી જવાનું, એને મળવાનું નહીં, એની સાથે વાત નહીં કરવાની, અને બાઇકની સીટ ઉપર તો એના હાથ પણ નહીં મૂકવા દેવાનો, બેસાડવાની તો ખોજ ભૂલી જાય. કુંતલ ધ્રુજી ઉઠી. 15 દિવસ મહિનો ગયા અને ફરી પાછી એની ચોરી પકડાઈ ગઈ. આ વખતે બાપા બહુ બિગડ્યા, એને લાફો મારવાનું જ બાકી રહ્યું. જો શબ્દથી કોઈને તમાચો મારી શકાતો હોય ને તો એ દિવસે કુંતલના ગાલ ઉપર 9 તમાચા પડ્યા. અંબાલાલે બાપના સમજની દુહાઈ દઈને દીકરાની પાસે પાણી મુકાયું. પાણી મૂક કે છોકરી સાથે લગ્ન નહીં કરે, એની સાથે વાત નહીં કરે, અને લગ્ન માત્ર એ છોકરી સાથે જ કરજે જે હું અને તારી મા તને બતાવીએ. એકનો એક દીકરો હતો, કરોડોની જાયદાદ હતી, ઢીલો પડી ગયો બિચારો અને પાણી મૂક્યું કે હા પપ્પા, હવે મારી કોઈ પસંદગી નથી, હવે ભવિષ્યમાં જ્યારે પણ મારી લગ્ન કરવાની ઉંમર થાય તમે જે છોકરી બતાવશો એના માટે હું હા પાડી દઈશ. અંબાલાલ ખુશ થયા. એણે કહ્યું કે તારી કોલેજના હજી 2 વર્ષ બાકી છે, દિલ લગાવીને વાંચવા માટે અને સારી રીતે ગ્રેજ્યુએટ થઈ જાય, પછી આ તારી કુમાસ ફુમાસ છે ને એના કરતાં વધારે દેખાવડી છોકરી આપણી જ્ઞાતિમાંથી શોધી અને હું તારા લગ્ન કરાવીશ. કુંતલ સીધી લાઈનનો છોકરો હતો, ગભરું હતો, માની ગયો. 2 વર્ષ પૂરા થયા. એક દિવસ અંબાલાલ આંગળીયાવાળાએ દીકરાને બોલાવ્યો, બેટા ભણવાનું પૂરું થઈ ગયું? તો કે હા. પાસ થઈ ગયો? તો કે હા. હવે તારા માટે છોકરી જોવાનું શરૂ કરીએ? તો કે હા પપ્પા કરો. તારી હા ના, તારે છોકરી જોવી છે નથી જોવી? પપ્પા મારે કોઈ છોકરી જોવી નથી, તમે જે છોકરી કહેશો એની સાથે પરણવા હું તૈયાર છું. અંબાલાલે અચાનક અણુ વિસ્ફોટ કરતા હોય એવી અદાથી પૂછ્યું, કુમાશ કેવી રહેશે? લગ્ન કરીશ કુમાશ જોડે? કુંતલનું મગજ ચકરાઈ ગયું. પપ્પા કુમાશ તો મને ગમતી હતી, 2 વર્ષ પહેલા તમે જ મને એનાથી છૂટો પાડ્યો છે અને હવે તમે જ એની હા પાડો છો. એના પપ્પાએ બેસાડ્યો એને શાંતિથી કે બેટા બેસ, તે દિવસે મેં તને ના પાડી હતી ત્યારે હું પ્રમાણિકતાથી તને ના પાડતો હતો, ખરેખર હું ઈચ્છતો હતો કે તું આપણી જ જ્ઞાતિની કોઈ સુંદર કન્યા જોડે લગ્ન કરે, પછી તું વિલું મોઢું કરી મને વચન આપીને જતો રહ્યો, ત્યારે મેં જોઈ લીધું કે મારો દીકરો કેટલા પાણીમાં છે. મેં કુમાશ વિશે બધી તપાસ કરાવી લીધી. એની માને પણ હું મળી આવ્યો 2 વર્ષ પહેલાં. કુમાશ ખૂબ સુંદર પણ છે, સંસ્કારી પણ છે. એની વિધવા માં એને બહુ જતનથી ઉછેરી રહી છે. છોકરી પણ સંસ્કારી છે. મેં તો એક દિવસ પહેલાં, 2 વર્ષ પહેલાં એ જ દિવસે મેં એને પસંદ કરી લીધી હતી, પણ તને મેં એટલા માટે કહ્યું નહોતું કે હું તારી કસોટી કરતો કે મારો દીકરો એના પ્રેમને પામવા માટે મારી સામે બળવો કરી શકે એમ છે કે મસ્તક ઝુકાવી દેશે. પપ્પા, આવી કસોટી કરવાનો શું મતલબ? બેટા, મતલબ છે, તને ખબર નથી. આજથી 25 વર્ષ પહેલા આપણા પરિવારમાં આવી ઘટના બની ગઈ. તારા કાકા એટલે કે મારો નાનો ભાઈ એક છોકરીને પ્રેમ કરતો હતો. એને તારા દાદાએ એટલે મારા પિતાએ એને પ્રેમ કરતા પકડી પાડ્યો. એ છોકરીની જોડે ફરતા એને માર્યો, સમજાવ્યો કે એ છોકરી સાથે લગ્ન નહીં કરવા એવું વચન આપ. તારો કાકો બહુ ઈમાનદાર હતો, એણે વચન આપવાની ના પાડી, પણ પિતાનું દુઃખ એ જોઈ ન શક્યો. બીજા દિવસે એણે આત્મહત્યા કરી. અમે પેલી છોકરીને ઘરમાં વહુ તરીકે નથી લાવવી એ જીદ ઉપર અમે અમારો ભાઈ ગુમાવ્યો. બેટા, હું તારી પાસેથી આવા બળવાની અપેક્ષા રાખતો હતો. હું ઈચ્છતો હતો કે તું મને કહે કે પપ્પા, હું આપઘાત કરી લઈશ, પણ મારે એ છોકરી સાથે લગ્ન કરવા છે, પણ તું ન કરી શકો. બેટા, મને ખબર છે કે ગમતી છોકરી જ્યારે ન મળે ને ત્યારે જીવનભર પુરુષની શું હાલત થતી હોય છે. કાકો તો મક્કમ મનનો હતો ને આપઘાત કરી શક્યો. બધા પુરુષો આપઘાત નથી કરી શકતા. આખી જિંદગી પોતે ગુમાવી બેઠેલી પ્રેમિકાને યાદ કરી કરીને હિજરાતા રહે છે. પોતાની જે પત્ની છે એની સાથે જીવન વિતાવવાનો દંભ તો કરતા હોય છે સુખપૂર્વક, પણ એના હૈયામાંથી પેલી ટીસ જતી નથી. હું નથી ઈચ્છતો કે મારો કહાગરો આજ્ઞાંકિત દીકરો મારું કે હું માનીને કુમાશને છોડી દે, બીજી છોકરી સાથે લગ્ન કરે અને જિંદગીભર એના હૈયામાં કાંટો ભોંકાતો રહે. બેટા, કુમાશ જોડે હું વાત પાકી કરી આવ્યો છું, તારા લગ્ન કુમાશ જોડે જ થશે. દીકરો ખુશ થઈ ગયો. પપ્પા, તમે મને રજા આપો તો હું કુમાશને મળવા જાઉં? હા, જા બેટા. અને કુમાશ કૂદકા મારતો આનંદથી છલાંગો ભરતો એની બાઇક ઉપર સવાર થયો અને બાઇક મારી નીકળી. ઘરમાં એકલા પડેલા અંબાલાલ મનોમન બેવડ્યા કે બેટા, હું તારી પાસે અર્ધ સત્ય બોલ્યો છું.
મેં તને એ તો કહ્યું કે તારા કાકાએ પ્રેમિકાના દુઃખમાં આપઘાત કર્યો, પણ મેં તને એ ન કહ્યું કે આપણા પરિવારમાં એક નહીં પણ બે ઘટનાઓ બની છે. હું પણ એક છોકરીના પ્રેમમાં હતો, મારા પપ્પાએ ના પાડી, મેં છોડી દીધી એ છોકરીને અને તારી મમ્મી જોડે લગ્ન કર્યા. તારી મમ્મી ખૂબ સારી છે, જીવનભર મને ખુશીઓ આપતી રહી છે, કોઈ વાતની કમી નથી રહેવા દીધી. પણ સાચું કહું, હું મારી સુમતીને ભૂલી શક્યો નથી. આજે પણ એ સુમતીને યાદ કરું છું તો મારી આંખ ભીની થઈ જાય છે. બેટા, હું નથી ઈચ્છતો કે મારો દીકરો એની કુમાશને પામ્યા વગર જીવનભર હિજરાતો રહે. બેટા, મેં એટલા માટે તને હા પાડી છે. મિત્રો, દુનિયાભરમાં કેટલાય પુરુષો પોતાની પ્રેમિકાના વિરહમાં તડપતા હશે. કેટલી સ્ત્રીઓ પોતાના પ્રેમીએ ન સ્વીકારી પોતાને એના દુઃખમાં હિજરાતી હશે. આ બધી એવી ઘટનાઓ છે કે જે આપણે જાણતા નથી. મરીઝ સાહેબનો એક શેર મને યાદ આવી જાય છે કે એ વ્યવસ્થા છે ને આખા જગમાં છે, એ ન પૂછ કંઈ કોણ કોના ઘરમાં છે. દરેક પતિ અને દરેક પત્ની ખુશ દેખાતા હોય છે, પણ ખરેખર ખુશ નથી પણ હોતા. મિત્રો, આ સત્ય ઘટના કેવી લાગી? તમારા પ્રતિભાવ જાણવાનું મને ગમશે. સારો પ્રતિભાવ હશે એને હું તમારી સાથે શેર પણ કરીશ. આભાર, નમસ્તે.